નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોવિંદપુર ગામના ખેડૂતોનો તુવેરનો પાક નિષ્ફળ ગયો. નિષ્ફળ જતા મોંઘાદાટ બિયારણો અને મહામહેનતે ઊભો કરનાર પાક નિષ્ફળ જતા ખેડૂતોમાં ચિંતાની લાગણી ફેલાયેલ છે.
મારું નામ ભરતભાઈ નાકરાણી, ગામ ગોવિંદપુર, તાલુકો ધારી. આ કંપનીનું બિયારણ લઈને અમારી બાજુના ખેતરમાં ખેતી કરી છે, તો એક પણ ફાલ કે છીંક આવ્યું નથી અને પડું હાવ પડ્યું, સાત મહિના થઈ ગયા તો ફાલ આવ્યો નથી. અને આમાં કેટલી દવા ચાર વાર મારી, ખાતર બે ત્રણ વાર માર્યું, નીંદવાના દાળિયા, દવા છાંટવાના દાળિયા, મજૂરી કેવડી ચડાવી, ત્રીસ પાંત્રીસ હજારનો ખર્ચો કર્યો તો એક પણ રૂપિયાની વળતર સાહેબ નથી. આ તુવેરને હવે કાઢી ઢોર સારવાના રે, કાઢવાના પૈસા ઘરના નાખવાના થાય.
કેટલો ખર્ચો થયો?
એમાં ખર્ચો ત્રીસથી પાંત્રીસ હજારનો ખર્ચો ચડી ગયો.
પુર ગામમાં ધારી તાલુકાના ત્યાં તુવેરનો પાક નિષ્ફળ ગયો છે, શું કહેશો સાહેબ?
આ તુવેરના ગોવિંદપુરની બાબતે, ગોવિંદપુર ગામમાં તુવેર પાકમાં કંઈ નિષ્ફળ ગયો છે એ બાબતે અત્રેની અમારી કચેરીમાં કોઈ રજૂઆત આવેલી નથી.
સાહેબ, નિષ્ફળ જવાનું કારણ શું?
નિષ્ફળ જવાના તો ઘણા બધા કારણો હોઈ શકે છે. ખાસ કરીને બિયારણની ગુણવત્તા, બિયારણની ગુણવત્તા એ મુખ્ય કારણ હોઈ શકે છે, પરંતુ વધુ ખ્યાલ ત્યારે આવે કે જ્યારે એ ફિલ્ડની, ખેતરની સ્થળ તપાસ કરવામાં આવે.
સર, બાજુના જ ખેતરમાં જ્યારે મબલક પાક થયો છે અને આ ખેતરમાં પાક નથી થયો, શું કહેશો?
મેં અગાઉ કીધું એમ મુખ્ય બાબત બિયારણની ગુણવત્તાનું હોઈ શકે છે. જે બાજુવાળા છે એની બિયારણની ગુણવત્તા સારી હોઈ શકે અને જે આ છે આપણું જે તમે કહો છો એ પ્રમાણે જે અસરગ્રસ્ત પાક છે તુવેરનો, તો ત્યાં બિયારણની ગુણવત્તા નબળી હોઈ શકે છે.
હા સર, ક્યાંય ને ક્યાંય એવું લાગી રહ્યું છે કે ખેડૂતને નુકસાની ગઈ છે, તો શું આ બિયારણના હિસાબે હોઈ શકે કે પ્રતિકૂળ વાતાવરણ હોઈ શકે, શું હોઈ શકે સાહેબ?
બિયારણની ગુણવત્તા બી હોઈ શકે, વાતાવરણની પ્રતિકૂળતા બી હોઈ શકે, સિંચાઈનો પ્રશ્ન બી હોઈ શકે, પણ આ તમામ બાબતો સ્થળ તપાસ કરવામાં આવે, તજજ્ઞ ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવે તો જ કંઈક આ બાબતમાં વધુ વિશેષ કહી શકાય.
મબલક તુવેરની ખેતી સારો પાક લેવા માટે શું કરવું જોઈએ સાહેબ?
મબલક તુવેરનો પાક લેવો હોય તો એનો જે નિશ્ચિત સમય છે એ સમયે એનું વાવેતર કરવું જોઈએ અને સારી ગુણવત્તાના બિયારણો વાપરવા જોઈએ અને સારી તમે પાક માવજત આપો અને જે રોગ જીવાતના નિયંત્રણ માટે સમયસર સારી જંતુનાશક દવાઓ અને અન્ય સામગ્રી તમે સમયસર અને સાચી ગુણવત્તા, સારી ગુણવત્તાવાળી વાપરો તો મબલક પાક મેળવી શકાય છે.
ત્યારે નિધિ સાતસો અગિયાર નામની બિયારણ કંપની ખેડૂતોને શું વળતર આપે છે અને વહીવટીતંત્રે શું ન્યાય આપે છે તે હવે જોવું રહ્યું. બ્યુરો રિપોર્ટ, savarkundlaની Raftaar, Sanjay Vaghela.